Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, રાધે રાધે અને જય મા મોગલ. તો આજે મારે છે ને ભાઈ મારી બેનની વાડીએ જવાનું છે. એનું કારણ છે કે આજે છે ને અહીંયા માંડવીને સાફ કરવાની છે, એટલે સકેડી આવે છે માંડવીને સાફ કરવાની. તો મારે ને મારા ઘરવાળીને બેને વાડીએ જવાનું છે. થોડુંક મોડું થઈ ગયું, ફોન નથી ઉપાડતા. અહીંયા મને કીધું હતું કે અઢી વાગે સકેડી આવી જાય, મેં બે ત્રણ રિંગ કરી તો ઉપાડતા નથી. મને એવું લાગે છે કે સકેડી આવી ગઈ છે, એટલે અવાજ આવતો છે ને એટલે એને ખબર નહીં પડતી હોય. એટલે હવે આપણે ફોન નથી કરવો ને સીધા વયા જઈએ વાડીએ. તો let's go. તૈયાર?
હાલો.
તો મિત્રો ફાઇનલી પૂગી ગયા આપણે જ્યાં ધાર દેવાની હતી ને મારી બેનની વાડીએ. તો ધાર દેવાનું કામ ચાલુ થઈ ગયું છે ને હવે આપણે થોડીક મહેનત કરવી પડશે, કારણ કે ઉપને કઈનું આવી ગયું છે. આપણે રસ્તામાં બે ત્રણ ફોન કર્યા હતા, ફોન કોઈ ઉપાડ્યા નહીં. મારા બંનેને ફોન કર્યો, મારા ભાણેજને ફોન કર્યો, એનાથી નાનો ભાણેજ હતો એને ફોન કર્યો, કોઈ ફોન ઉપાડ્યા નહીં. પછી સીધા વાડી આવી ગયા તો સકેડી ચાલુ થઈ ગઈ હતી, એટલે એને અવાજ આવતો નહોતો ફોન. તો આવતા હોય સીધો અમે છે ને સકેડીના કામમાં વર્ગી ગયા ને પછી આ એક આ વિડીયોનો કટકો લેવાનો હતો ને એટલે પછી વિડીયો થોડોક લેટ ચાલુ કર્યો. જોકે ભરાઈ રહ્યો છે, હું દૂર દૂર ભરાઈ રહ્યો આખો. તો કંઈ નહીં, હાલો ઘડીક છે ને થોડીક માંડવી છે, ધાર હમણાં દેવાઈ જાય, પછી કામ પતી જાય, તો પછી નીકળશું આપણે ઘર બાજુ. સકેડી ચાલુ છે પણ એક નાનકડો બ્રેક આવ્યો છે, ચા પી લઈએ. કામ સક્સેસફુલી પૂર્ણ થઈ ગયું છે. આટલી બધી માંડવીની ધાર દેવાઈ ગઈ, બસો મણ જેટલી છે. કેટલી ગઈ છે પટેલ માંડવી? એટલે દહ ખાંડી, દહ બાર ખાંડી. પૈસા આપી દીધા ભાઈને, આ બાવીસો રૂપિયા જેવું આ ભાઈનું બિલ થયું ટ્રેક્ટર વાળાનું. ભાઈનું બિલ પાસ થઈ ગયું છે ને ભાઈ હવે ભાગ્યો છે.
તો હાલો મિત્રો, બેનની અહીંયા ધાર ને એવું બધું દેવાઈ ગયું ને હવે નીકળીએ આપણે ઘર બાજુ, કારણ કે દી હાથમાં તૈયારી થઈ ગઈ. દી હાથમાં ગયો, તૈયારી થઈ ગઈ ને હાથમાં ગયો. જો કંઈ સૂરજ નારાયણના દર્શન ક્યાંય થતા નથી હવે. તો હાલો હવે છે ને હવે ઘરે જઈને નાહવું પડશે, કારણ કે લુગડા બુગડા છે ને બધું ભરાઈ ગયું. તો પૂગી ગયા ઘરે ભાઈ, હવે છે ને નાહવું પડે એમ છે, ધૂળ ધૂળ ભરાઈ ગયા. તો હવે નાહવું પડશે, નાહવું પડશે ને.
નાવું જ પડે જ ને.
ને હવે આ વિડીયો છે ને આજ માટે આવ્યું હતું ને કાલે પાછું કન્ટિન્યુ કરશું. એટલે આજે અંધારું થઈ ગયું છે, એટલે હવે નાહી ધોઈ નાખીએ ને પછી પાછો વિડીયો સવારે કન્ટિન્યુ કરશું. તો મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અગિયાર થઈ ગયા ભાઈ. ગુડ મોર્નિંગમાં ગુડ મોર્નિંગમાં અગિયાર થઈ ગયા. રાત્રે છે ને આજે નોકરી ઉપરથી મોડા આવ્યા હતા, એટલે અગિયાર થઈ ગયા છે. અગિયાર વાગે ઉઠી ગયો છું ને ફ્રેશ થઈ ગયો, દાઢી બાઢી કરી નાખી. બાર દિવસ પછી દાઢી કરી છે મારા ભાઈ. દાઢી કરી પછી કેવો લાગુ છે કોમેન્ટ કરી દેજો. ને આજે મારે જવાનું છે પોલીસ સ્ટેશને ભાઈ, કે પોલીસ સ્ટેશને મેસેજ આવ્યો છે, બોલાવ્યા છે, ડોક્યુમેન્ટ લઈને બોલાવ્યા છે. હવે શું કરવાનું એ કંઈ ખબર નથી. તો આજે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું છે ને હવે છે ને બધા ઘરના બધા વહી ગયા પોતપોતાના ધંધે. જો પાર્થ વહી ગયો એની દુકાને ને જોશના વહી ગઈ એના પાર્લરે, કટલેરીની દુકાને. તો હાલો હું એક વૈધો છું ને હવે હું ફ્રેશ બ્રશ થઈ ગયો છું. બ્રશ કરી નાખ્યું, નાહ્યો નથી ભાઈ, ઠંડી એટલી જોરદાર પડે છે ને કે નાહવાની કોઈ ઈચ્છા જ નથી. કાલે નાહ્યો તો હવે આજે એપ્શન મૂકી દેવી છે. તમે મૂકતા જજો, કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો કોણ કોણ સી આવી ઠંડીમાં એપ્શન મૂકે છે નાવામાં. તો નાહ્યો નથી, દાઢી બસ બનાવી લીધી છે. એ દાઢી સાંજે જ બનાવી લીધી છે, અત્યારે જ કંઈ બનાવ્યું નથી. દસ બાર દિવસ પછી દાઢી કરી હતી. તો હાલો આપણે થોડુંક આડી દુકાને જાવ એટલે કંઈકનું કંઈક કામ તો હોય છે, કંઈક ને કંઈક લેવા જવાનું, આ લેવા જવાનું છે ને તે લેવા જવાનું છે. એ કામ પતાવીને પછી નીકળીએ ચોરવાડ બાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો let's go. ગાડીને સાફ સુફ કરીને નીકળીએ ભાઈ, કારણ કે હમણાં છે ને કેદીની સાફ સુફ નથી કરી, ગાભો મારી દઈએ એટલે હું છે આ ધૂળ ઉડી ઉડીને છે ને જેની ડટ્સ હોય આમાં એ બધા હાથમાં ને બાથમાં આવે ને ભાઈ નાકુમાં જાય, એના કરતાં છે ને સાફ કરી નાખીએ. એટલે ટચમાં આવતું હોય ને ક્લચ ને બધું લીવર ને એ બધું વધારે સાફ કરી નાખીએ એટલે નાખું દે આપણી ડટ્સ જાય નહીં. આ મોરો સાફ કરી નાખીએ જરાક, લાઇટ બાઇટ સારી પડે. તો ગાડી મસ્ત સાફ થઈ ગઈ છે ને હવે હાલો નીકળીએ દુકાન બાજુ જાય ને પછી ત્યાંથી કંઈક કામ બામ હોય તો પતાવી દઈએ, પછી નીકળીએ ચોરવાડ. તો પૂગી ગયો છો દુકાને ને બોલો તમારી કંઈ ફરમાઈશ હોય તો કયો.
અમાર ફરમાઈશે દાળ લઈ આવો જાઓ.
મેં આડી ઘરે કીધું હતું ને ગાડી ત્યાં જાઓ ને એટલે કંઈક ને કંઈક પ્રશ્ન હોય છે. હાલો એ પ્રશ્ન આપણે સોલ્વ કરાવીએ, દાળ લઈ આવીએ ને પછી નીકળીએ ચોરવાડ બાજુ. તો બપોરે છે ને દાળ ભાતનું આયોજન છે, તો દાળ લેવા મોકલો તો દાળ લઈ લીધી.
क्या बात है सर, क्या बात है सर।
તો નાના મોટા કામ હતા ને પતાવી લીધા ને હવે નીકળવું છે ગળું ચોરવાડ બાજુ. આમ તો ગળું વચ્ચે ચા પાણી પીવા રોકાવું, બાકી હવે નીકળવું છે ચોરવાડ બાજુ. ચોરવાડનો માવો આપણે ફાવે કે ના ફાવે, આપણે અહીંથી માવો લેતા જઈએ.
अरे कहना क्या चाहते हो?
કાનભાઈ એક માવો બનાવી દે ને ભાઈ.
તો પૂગી ગયા ચોરવાડ ને વડવાડામાં ચા પીવા આવ્યા છે. તો ભાઈ ચા પીવે ને ભાઈ,
ચા પીને કેવો
ચોરવાડ આવ્યા ને ભાઈ વડવાડાની ચા ના પીએ ને ત્યાં સુધી કામ બધા છે ને અધૂરા રહી જાય. તો હાલો પેલા ચા પી લઈએ.
હાલો બધા ચા પીવા, હાલો ચા પીવા.
हाँ ये कर लो पहले।
તમારી હારે કોઈ પણ આકસ્મિક ઘટના બની જાય તો તમારા વારસદારને છેલ્લા પગારનો એકસો વીસ ગણો એટલે સાડા દસથી અગિયાર લાખ રૂપિયા તમારા વારસદારને બેંક આપે છે. પ્લસ તમારા ઘરે એક દીકરો છે બાવીસ વર્ષ સુધીનો, બરાબર? તો આવી કોઈ ઘટના બની ગઈ તો છોકરાને ભણવાના ચાર લાખ રૂપિયા બીજા એક્સ્ટ્રા મળે. તમારા ઘરે એક દીકરી છે તો બીજા વધારાના ચાર લાખ રૂપિયા, તો દીકરો પ્લસ દીકરીના કેસમાં કેટલા થાય ટોટલ? આઠ લાખ રૂપિયા થાય. તો ટોટલ અઢાર લાખ રૂપિયા જેવું તમારા વારસદારને મળે. કેમ કે આમાંય બીજી કોઈ બેંક કંઈ આપતી નથી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता।
તો ફાઇનલી પોલીસ સ્ટેશનનું કામ હતું એ પતી ગયું. કાંઈ બીજું કંઈ નહોતું, ખાલી એક નવી બેંકમાં ખાતા ખોલવાના હતા, એક્સિસ બેંકમાં. હવે પગારની સેલેરી છે ને એમાં આવવાની છે. તો હાલો ભાઈ હવે નીકળીએ. ભાગો ને હવે ઉપર
હા હાલો હાલો બાકી હવે હવે જમી કાઢવી લઈએ. હાલો બધા જમવા.
મેઘલ નદીએ પૂગી ગયા ને તમને મગર બતાવું. જુઓ મગર હતી ને વહી ગઈ, શરમાઈને વહી ગઈ. આપણે તો શરમાઈ ગઈ વહી ગઈ. ચોરવાડથી આવી ગયા ને આજે છે બુધવાર. અમે બે ભેગા થઈ ગયા એટલે તમને ખબર તો પડી ગઈ હોય ક્યાં જતા હોય. તો કોમેન્ટ કરજો અમે ક્યાં જતા હોય છે. ગાભા બજારમાં જાવ ને
ભાઈ કોટ બોટ લઈએ,
કોટ લેવો. રમેશ ઓલી બાજુ ટોપી મફલક વાળો રાયડું નાખે, જાવું
લેવાના છે.
એ થઈ ગઈ ગેમ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।